શું જોઈ રહ્યા છો?
સમજીભાઈ આયા.
કેમ ઊંઘ્યા છો?
આવો સમજી કે મજામાં?
હા હા, મજા. કેમ ઊંઘ્યા છો?
શું કરું સમજીભાઈ, હું વાત કરું તો
ચમ ભાઈ, શું થયું?
કોઈ કીધા જેવું નહીં.
ચમ, શું થયું?
આ પોણી વાળી ઘઉં ઉગાડે એરંડા સોજીના રાયડો.
હમ હમ છોકરો શું કરે?
છોકરો કોલેજ જાય છે પણ હાલ બહુ ટેન્શન છે.
મારે ભણે છે ને.
તમારે ભણા પણ તમે તો ઠીક છે, પણ અમારે ગરીબ તો જુઓ,
હમ ભાઈ, ગરીબી તો તો હવે છોકરા નોકરીઓ લાગશે તો પછી વળી ગરીબી દૂર થાય.
એટલા ગરીબ છે ને અમે, આ દાઢી કરાવવાના પૈસા નહીં. હાલ શું કરું?
ભાઈ, શું કરીએ તો તાર ફી બી તો ભરવી પડશે છોકરાને.
છોકરાની ટેન્શન એ છે કે હાલ છોકરાની ફી ભરવાની, આ પાંચ પૈસા પૈસા કોઈ શું નહીં.
હમ હમ હમ
હવે આ એરંડા પાક, આ રાયડો પાક તાનો તો છોકરાની ફી ભરવું ને સાહેબ માનતા શું નહીં, શું કરવું કે
ભાઈ, હું આ લાયડા ઉતારીને હેડ્યો આવું છું. કયો
હજી આ પોણી વાળી તો ઊંઘ્યો, હજી ખાતું હોય નહીં, શું કરવું કે
એટલે મારે હજી ખાવાનું છે ભાઈ. અમુક હું હેડું બેહો.
સમજી ભાઈ, તમે જો તને બીજું શું કહું કે આવજો દા.
સારું તાણ હો, એ આપજો હો.
શું કરવું? સમજીભાઈ તો મજા છે, પણ મારે બહુ દુઃખ છે. પૈસા સોથી લાવવા કોઈ ખબર પડતી નહીં. છોકરાની ફી ભરવાની છે, પૈસા નહીં. છોકરો ભણી ગણી મોટો થાય ને નોકરી બોકરી ચોક લાગે તો વળી કોક ઘરની વેળા બદલાય. ઉપરવાળો કરે ખરું તાણું, મજૂરી તો કરો હાલ. હવે પાણી તો પી રહ્યો છે, બહુ ઉગાડી દો. હવે પાળીઓ કરવા જવા દે, એરંડામાં પાળીઓ બાળીઓ કરી આવો ને દોઢસો રૂપિયા વળી મજૂરી આવે, એ વળી છોકરાની ફીમાં થોડી આગળ થાય. જવા દે મને પાળીઓ કરવા હેડે.
આવું કરો બાપા તમે.
બેટા આવ્યો, આ પાળીઓ કરો બેટા. હું કરું કે મજૂરી આવ્યો તો આજ તો એનો પાળીઓ કરવા.
આમાં હું આવતો હતો તો કોઈ કાકા હતા, એમને પૂછ્યું ને કે તે પેલા રમેશલાલના ખેતરમાં પાળીઓ કરવા જાય, એટલે હું આટલા તમે ગોતતો ગોતતો આવ્યો.
એટલે હું બેટા આજ તો મજૂરી આવ્યો તો કીધું પાળીઓ કરવા જવા દે ને, તે વળી દોઢસો દોઢસો રૂપિયા આવે એટલા બેટા.
ના, એટલે હું આપણા ખેતરમાં જઈને આવ્યો, પણ તમે ત્યાં નતા, એટલે પછી હું આ બાજુ આવ્યો.
ના એટલે એકણ ઘઉં ઉગાડીને પછી એકણ મજૂરી કહેતા હતા કે તે ભાઈ મજૂરી આવ્યો પાળીઓ કરવા.
હમ.
તે શું કરે કે ભણવા જઈને આવ્યો? ચમ બેટા બોલતો બંધ થઈ ગયો? હાલ કોઈ કોલેજનું કહેતો હતો ને
એ તો બાપા ફીનું કહેતો હતો હું કે આ કાલની છેલ્લી તારીખ હે ને, તો ફી લેવા આવ્યો હતો.
કે સાહેબે ફી મંગાવી એમ, એ કાલ છેલ્લી તારીખે.
હા, ફી મંગાવી. કાલે છેલ્લી તારીખ, રમેશલાલના છોકરાને તો ભરાઈ જાય, એટલે મારા એકલાના જ બાકી છે, એટલે હું ફી લેવા આવ્યો.
તે બેટા તું ચિંતા ના કરતો, તું ભણવામાં ધ્યાન રાખ અને ફી તો હું કાલ ભરી દયો હો.
જી.
હું કાલ આવ્યો ને એ શાળામાં, એટલે હું કાલ ફી તો ભરી દયો બેટા.
હા, તો બાપા જય શ્રી કૃષ્ણ, હું જાઉં તો કોલેજમાં.
એ બેટા જય શ્રી કૃષ્ણ.
હા.
છોકરો તો હવે તેરસો રૂપિયા ઘેર પડ્યા આવે એટલે દોઢસો રૂપિયા મજૂરી આવશે. ચૌદસો ને પચાસ રૂપિયા થાય છે, પણ પચાસ રૂપિયા ખોટું, પંદરસો રૂપિયા ફી ભરવાની છે છોકરાની. કાલ સાહેબ હા ખાતા નહીં. પચાસ રૂપિયા કોકના જોડેથી ઉછીના લેવા પડશે ને પચાસ રૂપિયા કોણ આલશે મને? તો ભગવાન કોકના જોડેથી હલાવશે. પચાસો રૂપિયા ઉછીના લેવા પડશે. થોડો તો કાલે લઈ લેવું. રોમજીબેન વાત કરું છું, જો વળી દોઢસો રૂપિયા મજૂરી આલે ને વળી કહું કહું પચાસ રૂપિયા વધારે આલો ઉછીના તો સારું છે ને. તેરસો ઘેરનો દોઢસો મજૂરી, ચૌદસો ને પચાસ રૂપિયા થઈ. પંદરસોમાં પચાસ રૂપિયા ખોટું છોકરાને ફી ભરવા. વાંધો નહીં, થઈ જશે. આપણા મજૂરી કરીને થઈ જશે, ભગવાન બધું કરશે.
તો ભાઈ પાળીઓ કરે.
એ સોમજીભાઈ આવો.
હા, પાળીઓ કરતા તમે?
સોમજીભાઈ ઓવા સોમજીભાઈ આ મજૂરી આવ્યો તો
હા, હું રસ્તામાં જતો હતો તે બાળી ગયો, કીધું વેંડો છે કોણ પાળીઓ કરે છે?
એટલે ચો હેડે ચાલે ને તાન
આ ચા હેતરમાં લઈ ગયો તો ભાઈ મજૂર કરે પાળીઓ બધવા.
બેહો તાના ગમ બેહો.
બેહો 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 બેહો. હા, વાળો ઘણી વાર
આ કેડે
બે થોડો વધ્યો તો ઠરી જ ગયો છે, પણ પીવો.
લાવ તાન પી હેડો. બસ બસ બસ.
આ હું એ ખેતરમાં જી આવ્યો, મજૂર કર્યો છે પાળીઓ કરવા.
હા
ઓવા, આ છોકરાને ફી ભરવી હતી તે કાલે ઈંડા વેચાયો, કાલ ભરી કાઢી. તમારે ભરી?
તો આ છોકરાને ફી ભરી?
હા, ભરી કાલે જ.
અમાર બાકી છે હજી. હા છોકરો આવ્યો તો આજે જ બધે ફીનું કહેતો હતો.
બાકી છે.
મેં કીધું એ બેટા કાલ ભરી દ્યો.
હમ, તે
તે કાલ
તે પછી કાલ ભરી આવો ના હોય તો.
એ કાલ જવું ફી ભરવા, પણ આ મજૂરીથી ને એમ કરીને પચાસ હો ને એમ કરીને બધા ચૌદસો ને પચાસ રૂપિયા ભેળા કર્યા.
હમ હા,
એક પચાસ રૂપિયા ખોટું પણ
પચાસ રૂપિયા તો હું આલ્યો, તમે શું કાંઈ ચિંતા કરો છો? તમારો છોકરો મારો છોકરો જ છે કે,
ના, એ તો બરોબર, પણ મારા એમને મારા કોઈના ના લેવાય ને.
અને બે ભેગા ભણીએ છે. ના ના, એ તો મોટો થાય કે ડૉક્ટર શિક્ષક બનશે કે વળી તમે વળી મને ટેકો કરજો.
એટલે મજૂરી કરી છોકરાને ભણાવો કીધું, ભગવાનને પ્રાર્થના કરો કીધું કોઈક નોકરી આલજે.
હા, એ તો હું હું આલું છું તમને, હડો એ પચાસ ફૂટ ફી ભરી કાઢજો.
તમારે પચાસ ખોટો ખાલે
હા, એ તો પચાસ તો હું આલું છેડો.
તો ભગવાન આયા હતા વળી.
હા, આનું હું જઉં છું લેડો, મારે હજી કોમ છે ઘેર, ખેતરમાં મજૂર છે.
હા તે હમણાં આવો તે જતા પચાસ રૂપિયા લેવા.
સારું, એ તો હું આલું છું તમને. હો,
હા એ હા આવજો તાર હો.
હા, આવજો હો.
એ હા, આપણા સોમજીભાઈ સારું કહેવાય તો વળી પચાસ રૂપિયા હાલશે. તે જતા હમણાં વળી લેતો તો છોકરાને ફી ભરતું પંદરસો રૂપિયા અને ભણાઈ ગણાઈ મોટો તો કરું હું, તો વળી ભગવાન કરે તો નોકરી મળી જાય તો બેડો પાર થઈ જાય, એની એ જિંદગી સુધરે અને અમારી એ સુધરી જાય. વળી ભગવાન હોમું જોજે, આ મજૂરી આ ગરીબો હોમું જોજે. એ ભગવાન મારી કરવા દે ને હમણાં બાર વાગી જશે.
કિશન ચાના હશે? કિશન એટલે કે હું લાય કાકાની દુકાનથી સામાન લઈ લો થોડો છે. કાકા બેઠા?
બોલો ભાઈ. હા,
કાકા બે મસાલા લો, પછી એક સિગરેટ આલો ને બે પડીકી આલો.
એટલે છોકરા તું કોના માટે લેવા આવ્યા હતા?
કાકા આ તો મારા બાપા માટે લેવા આવ્યો હતો હું. એવાને મંગાવી તું કે એટલે ઘેર હો, એવાને મંગાવી એટલે લેવા માટે લેવા આવ્યો.
આ છોકરો એવાય મંગાવ્યો કે પછી એવું કેટલા બે આલો?
હોવા હા બે આલો.
બે મસાલા
કેટલા થયા કાકા?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા થયા. લે
એ તો હું છે તો હું ઓસ્ટ્રેલિયા જવાનું છે.
આ છોકરો એના બાપા માટે તો નહીં લઈ જતો, મને એવું લાગે તો સર. આ તો મારું નામ ખરાબ થાય કે યાર, મારે ચેક કરવું પડશે આ તો.
લા તને કિશનને બોલે આવું ઘેર જઈને બે જણા કોલેજ હેડી અમે બે જણા. એટલે આ કિશન તો પેલો હોમો જ ઉભો રહ્યા દે આટલા હેડ બે જણા અંગાત જઈએ. અલે આ કિશન નેટ
બોલ કાના.
અલે આ તાર ઘેર જ જતો હતો હું, તમે બોલાવા હતો તો તું આવી જો લે આપણે બે કોલેજ હેડી હવે.
લેડ કાના, ઓમ ચો હેડ્યો તું?
એટલે આ કોલેજ જે ઉભો આવીએ એક વસ્તુ લાવે ને ત્યાં આપણે આવીએ ઉભો બેસી.
એટલે કોઈ કામ હતું તારે?
ના ના આવીએ આપણે બે જણા લે અંગાત હેડ ને તું કાલે.
લેડ.
હાવ
ભાઈ એરંડામાં હું લે લઈને આવ્યો તું?
એટલે તું મારા હંગાત બેચ છે, કોમ તારું હોય કારણ બેચ છે, પછી જઈએ કોલેજ તો બે જણા આપણે.
એટલે પણ કોલેજ જવાનું મોડું થાય ને.
ના ના, આપણે હાલ નીકળી જઈએ છીએ, વાંધો નહીં. બેસ આટલા,
બોલ.
બેસ બેસ. મેલ તો આપણો ભાઈ કોલેજ તો જઈએ, હજી તો ટાઈમ નહીં થયો. એક વસ્તુ લાવ્યો છે આપણે બે જણા, તને આલુ તું જો કેવું હો.
એટલે પણ હું લાવ્યો તું
એટલે તું જો તો ખરા, જો
ના તું ગુટકા
ગુટકા તે તું નહીં ખાતો?
ના ગુટકા હું નહીં ખાતો યાર,
એટલે આ તો મજા આવે હો. ઉભો રહેજે, બીજું એ હા.
પણ મેં ગુટકા કદી ખાધી નહીં.
એટલે ખાલી ખા તો મજા આવે હું.
આના બીડી
હવે આ બીડી
હું હું ખોટો આવી ગયો હોય કણ, હું વ્યસન કરતો નહીં, ખોટો આવી ગયો.
કિશન, તું ખાલી તું ખાલી પી એટલે તેવો મૂડ ફ્રેશ થઈ જાય તારો.
બોલ.
તું ખાલી જો.
પણ હું કદી પીધી નહીં, તું પીવું?
એટલે હું તો ચોક ચોક પી નાખું, પણ આજ ખાલી તું પી મારા હંગાત, તને ખબર પડે કેવી લાગે. તાર બાપાને ખબર ના પડે.
મારા બાપાને ખબર પડશે તો તારા અંગાત રહેવા નહીં દે યાર કાલે.
અરે તાર બાપાને કોણ કહે, પણ આપણે બે જ છીએ. આ તો એંડા હજુ જેવી જગ્યાએ કોઈ ભાડાયું નહીં,
એ સાચી, પણ પણ કોક ને કોક તો દિવસે ખબર.
કોઈ ના કે લે ખાલી તું પી, કેવું મસ્ત લાગે. આ તો મજા, ખાલી ખેંચ તો ખરા કેવું લાગે.
મેં કદી પીધી નહીં યાર,
તો મૂડ ફ્રેશ થઈ જાય, તને મજા આવશે. પણ તું આનો હોમાંથી પાય, આ તો મૂડ ફ્રેશ થઈ જાય લે આપણો.
એટલે ઓનાથી એવું થાય એમ.
તું ખાલી પી.
અરે હું શું કરો લે? મારે પેલા રોમજી ને સોમજી પાસે જવું પડશે, પેલા એકન જવા દે પેલા તો.
મારા જોડે પકડાઈ ગયા તો મારા બાપાનો જવાબ આલ્યો હું.